મિથુન રાશિના જાતકો, મુશ્કેલી જેટલી મોટી હશે તેને પાર કરવામાં મહિમા પણ એટલો જ મોટો હશે. આ માત્ર એક સુવિચાર નથી, પરંતુ વર્ષ 2026માં મિથુન રાશિના જીવનનો મૂળ આધાર છે. આપણે કોઈ સાધારણ વર્ષમાં નહીં, પરંતુ એક અગ્નિ પરીક્ષાના દોરમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જ્યોતિષીય ગણતરી સ્પષ્ટ સંકેત આપી રહી છે કે 2026 તમારા માટે વિનાશના માધ્યમથી નિર્માણનું વર્ષ છે, જેનો અર્થ ઊંડો છે કે એક બહેતર અને સફળ વ્યક્તિત્વને જન્મ આપવા માટે તમારા જૂના સ્વરૂપ, જૂના ડર અને જૂની આદતોનો અંત આવવો અનિવાર્ય છે. જો તમારી રાશિ મિથુન છે તો આપણે માત્ર ભવિષ્યફળ નહીં સાંભળીએ, પણ તમારા જીવનની રણનીતિક રૂપરેખા સમજીશું. આપણે જાણીશું કે કેવી રીતે શનિદેવ તમને શિસ્તનો પાઠ ભણાવશે અને કેવી રીતે દેવગુરુ બૃહસ્પતિ તમારી આર્થિક સ્થિતિનું કાયાકલ્પ કરશે. પરંતુ સાવધાન રહેજો, મે અને જૂનની વચ્ચે સમયનું એક એવું ચક્ર છે જ્યાં લેવાયેલો એક ખોટો નિર્ણય તમારી આખા વર્ષની તપસ્યા પર પાણી ફેરવી શકે છે. તે સંવેદનશીલ સમય કયો છે અને તેનાથી કેવી રીતે બચવું તે જાણવા માટે આ વિશ્લેષણના અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. શનિદેવ આખું વર્ષ તમારા દશમ ભાવ એટલે કે મીન રાશિમાં બિરાજમાન રહેશે. દશમ ભાવ કર્મ અને કરિયરનું સ્થાન છે. અહીં શનિની ઉપસ્થિતિનો સંદેશ સ્પષ્ટ છે કે કોઈ ટૂંકો રસ્તો નથી. શનિદેવ કહી રહ્યા છે કે આ વર્ષ ભાગ્યનું નહીં પણ પરિશ્રમના ફળનું છે. જો તમે પરસેવો પાડશો તો શનિ તમને એવો અધિકાર આપશે જે કોઈ છીનવી નહીં શકે, પરંતુ કામચોરીનું પરિણામ પણ તરત મળશે. આ બાબત પર ખાસ ધ્યાન આપજો, કારણ કે આજ આ વર્ષનો સૌથી મોટો નિર્ણાયક વળાંક છે. વર્ષની શરૂઆતમાં મે મહિના સુધી ગુરુ તમારા લગ્નમાં રહીને તમારા જ્ઞાન અને વ્યક્તિત્વને નિખારશે, પરંતુ 2 જૂન 2026ના રોજ એક મોટી ખગોળીય ઘટના બનશે જ્યારે ગુરુ તમારા બીજા ભાવમાં એટલે કે ધન ભાવમાં પ્રવેશ કરશે, તે પણ પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં. જ્યોતિષ શાસ્ત્રમાં આ ધન સંચયની સર્વશ્રેષ્ઠ સ્થિતિઓમાંથી એક છે. આ એ સમય હશે જ્યારે તમારો સંઘર્ષ સમૃદ્ધિમાં બદલાવવાનું શરૂ થશે. વર્ષના મોટા ભાગના સમય રાહુ તમારા દશમ ભાવમાં રહેશે, જે કરિયરમાં તમને અસીમ મહત્વાકાંક્ષાઓ આપશે, પરંતુ 25 નવેમ્બર પછી તેમનું સ્થાન પરિવર્તન તમારા માટે વિદેશ યાત્રા અને અચાનક ભાગ્યોદયના દ્વાર ખોલશે. આ સાથે જ તમારી કુંડળીમાં સૂર્ય, શુક્ર, મંગળ અને બુધ મળીને ચતુર્ગ્રહી યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેનો સીધો અર્થ છે કે 2026 તમને અનુયાયી નહીં પણ નાયક બનાવવા આવ્યું છે. તમે આદેશ માનશો નહીં પણ નેતૃત્વ કરશો.
એક નાની વાત શેર કરવી હતી કે છેલ્લા કેટલાક સમયથી તમારા લોકોના ઘણા મેસેજ આવી રહ્યા છે અને તમે મારી પાસે 1-to-1 consultation માંગી રહ્યા છો. સાચું કહું તો હું પૂરી કોશિશ કરું છું કે બધાને રિપ્લાય કરું, પણ કમેન્ટ્સમાં કોઈ પણ ઊંડી વાતને વિસ્તારથી સમજાવવી શક્ય નથી હોતી અને હું નથી ઈચ્છતો કે તમને અડધી અધૂરી જાણકારી મળે, એટલે તમારી જ ભારે માંગણી પર મેં પર્સનલ કન્સલ્ટેશન શરૂ કર્યું છે, જે ફક્ત એવા લોકો માટે છે જેમને લાગે છે કે તેમને વ્યક્તિગત માર્ગદર્શનની સખત જરૂર છે. જો તમે ઈચ્છુક હોવ તો સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. હવે આપણે જીવનના અલગ અલગ આયામોનું વિશ્લેષણ કરીશું. એક સાધારણ જ્યોતિષી કદાચ કરિયર કે ધનથી શરૂઆત કરત, પણ એક માર્ગદર્શક તરીકે મારે સૌથી પહેલા તમારી સૌથી નબળી કડી પર વાત કરવી પડશે અને તે છે તમારું સ્વાસ્થ્ય. સિતારાઓએ અહીં સ્પષ્ટ રૂપથી ખતરાનો સંકેત આપ્યો છે. મિથુન રાશિના જાતકો, આંકડા બહુ સ્પષ્ટ છે કે ફેબ્રુઆરીથી ઓગસ્ટ 2026ની વચ્ચે તમારા લગ્ન અને બીજા ભાવમાં ગ્રહોનું ઘર્ષણ તમારી શારીરિક ક્રિયાઓને બગાડી શકે છે. તમારે સાવચેત રહેવાની જરૂર છે. મેદસ્વીપણું, કોલેસ્ટ્રોલ અને થાઇરોઇડ જેવી સમસ્યાઓ માત્ર શારીરિક કષ્ટ નહીં પણ તમારી કાર્યક્ષમતાને ધીમી કરી શકે છે. આનું મુખ્ય કારણ છે ગુરુ અને રાહુનો પ્રભાવ, જે તમને અત્યાધિક ભોગવિલાસ અને બહારના ખાણીપીણી તરફ ધકેલશે. આ તમારા આત્મસંયમની પરીક્ષા છે. જો તમે તમારી જીભ અને તણાવ પર નિયંત્રણ ન રાખ્યું તો ઓગસ્ટ સુધીમાં તમે તમારી કમાણીનો મોટો હિસ્સો દવાઓ અને હોસ્પિટલો પર ખર્ચ કરી શકો છો. પેટને લગતા ચેપ તમને વારંવાર રોકશે, એટલે સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી કોઈ વિકલ્પ નહીં પણ 2026ની અનિવાર્ય શરત છે. માનસિક સ્વાસ્થ્યની વાત કરીએ તો કારણ કે તમે વાયુ તત્વની રાશિ છો એટલે તમારું મગજ બહુ તેજીથી ચાલશે. આ વર્ષે અત્યાધિક વિચારવું તમારો સૌથી મોટો દુશ્મન છે. તમે નાની વાતને લઈને આખી રાત જાગી શકો છો. શું થશે? કેવી રીતે થશે? આ સવાલો તમને ઘેરી વળશે. આનો ઈલાજ દવાઓ કરતા વધારે તમારી દિનચર્યામાં છે. ફેબ્રુઆરીથી જ બહારનું ખાવાનું બંધ કરી દો. શરીરમાં ઉર્જા બહુ વધારે છે, તેને બાળવી જરૂરી છે. જીમ, યોગા કે દોડવું કંઈ પણ કરો, પણ શરીરને સક્રિય રાખો. રાત્રે સૂતા પહેલા મોબાઈલ ફોનથી અંતર બનાવો. યાદ રાખો, જાન હૈ તો જહાન હૈ. જો તબિયત સારી રહી તો જ તમે એ પૈસાનો આનંદ માણી શકશો જે આગળ હું બતાવવાનો છું.
હવે વાત કરીએ કાર્યક્ષેત્ર એટલે કે કરિયરની, એ જગ્યા જ્યાં આપણે આપણા જીવનનો સૌથી વધુ સમય વિતાવીએ છીએ. જેમ મેં કહ્યું, શનિદેવ તમારા 10મા ઘરમાં ચોકીદાર બનીને બેઠા છે. વર્ષની શરૂઆતમાં, ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તમને એવું લાગશે કે તમે પથ્થર તોડી રહ્યા છો, પણ પરિણામ રેતી બરાબર મળી રહ્યું છે. જોબમાં કામનો બોજ વધશે, વેપારમાં ગ્રાહક નખરા બતાવશે. ડેટા કહે છે કે શરૂઆતના મહિનાઓમાં તમને લાગશે કે વસ્તુઓ અટકી રહી છે. આ સમયે તમારે પ્રક્રિયા પર ધ્યાન આપવાનું છે, પરિણામ પર નહીં. આ બ્લુપ્રિન્ટ બનાવવાનો સમય છે. નવી રણનીતિ બનાવો, નવી સ્કિલ શીખો. પરંતુ જેવો 20 માર્ચ 1926 આવશે, હવાનો રૂખ બદલાઈ જશે. સૂર્ય અને મંગળનું ગોચર તમારી અંદર એક નવી ઊર્જા ભરી દેશે. નોકરીવાળા માટે તમારા બોસ જે કાલ સુધી તમારી ભૂલો કાઢતા હતા તે હવે તમારા વખાણ કરશે. પ્રમોશનના યોગ બનશે. તમને નવી જવાબદારીઓ મળશે જે તમારા રૂતબાને વધારશે. ઓફિસમાં તમારા કામ માટે તાળીઓ વાગશે. વેપારીઓ માટે 20 મે 1926 પછીનો સમય સુવર્ણકાળ છે. મોટા કોન્ટ્રાક્ટ સાઇન થશે. જો તમે રાજનીતિ કે મીડિયામાં છો તો તમને યશ મળશે. મોટા રાજનેતાઓ અને અભિનેતાઓ સાથે તમારા સંપર્ક બનશે. એક વિશેષ ચેતવણી પણ છે કે આ વર્ષે તમારે હથિયારો કે અણીદાર ઓજારોથી બહુ સાવધાન રહેવાનું છે. એક નાની ભૂલ ઈજા પહોંચાડી શકે છે. અને હા, નવેમ્બર મહિનામાં ઓફિસમાં ગુપ્ત શત્રુ માથું ઊંચકી શકે છે. તમારી યોજનાઓ કોઈને ન જણાવો, ગોપનીયતા જ તમારી શક્તિ છે. કરિયરનો નિચોડ એ છે કે શરૂઆતમાં સંઘર્ષ અને બાદમાં ઐતિહાસિક સફળતા. ટકી રહેજો, મેદાન ન છોડતા. મિત્રો, હવે આવીએ એ સવાલ પર જેનો જવાબ દરેક કોઈ ઈચ્છે છે, ધન. શું 2026માં તમારું ખિસ્સું ભરેલું રહેશે? આનો જવાબ છે હા, પણ એક શરત સાથે. પહેલા 5 મહિના તમને લાગશે કે પૈસા હાથમાં ટકતા નથી. ડેટા કહે છે આમદની અટની ખર્ચા રૂપિયા, ઘરની જરૂરિયાતો, યાત્રા કે મેડિકલ બિલમાં પૈસા પાણીની જેમ વહી શકે છે. આ સમયે એપ્રિલની આસપાસ અતિ આત્મવિશ્વાસમાં આવીને કોઈ મોટું રોકાણ ન કરતા, કોઈ જોખમ ભરેલી લોન ન લેતા. પરંતુ મિત્રો, 2 જૂન 2026ના રોજ કેલેન્ડર પર ગોળ રાઉન્ડ કરી લો. આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ તમારા બીજા ઘરમાં એટલે કે ધન ભાવમાં પોતાની સૌથી પ્રિય રાશિ કર્કમાં આવશે. અહીંથી ધન સંચય શરૂ થશે. તમે જોશો કે તમારું બેંક બેલેન્સ દિવસે ને દિવસે વધી રહ્યું છે. શેરબજાર, મ્યુચ્યુઅલ ફંડ કે જૂના રોકાણ હવે તમને તગડું રિટર્ન આપશે. જો તમે રિયલ એસ્ટેટ કે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જૂન પછીનો સમય શ્રેષ્ઠ છે. ડેટા મુજબ તમે જૂની પ્રોપર્ટી વેચીને કોઈ સારી જગ્યાએ નવી પ્રોપર્ટી લઈ શકો છો.
સપ્ટેમ્બર આસપાસ પૈતૃક સંપત્તિથી લાભ મળવાના પ્રબળ યોગ છે. તમારી વાણીમાં આ સમયે જાદુ હશે. તમે જે બોલશો તેનાથી પૈસા બનશે. સેલ્સ, માર્કેટિંગ અને ટીચિંગ ફિલ્ડના લોકો આ સમયે પર ફાડીને કમાશે. તો રણનીતિ સરળ છે, મે સુધી બચાવીને રાખો, જૂન પછી દબાવીને કમાવો. હવે વાત કરીએ દિલના મામલાની, પ્રેમ અને પરિવાર. ચતુર્ગ્રહી યોગ તમારા ચોથા ઘરને સક્રિય કરી રહ્યો છે, જેનો મતલબ છે કે ઘરમાં માંગલિક કાર્યો થશે. જૂન પછી ઘરમાં શરણાઈ વાગી શકે છે. લગ્ન, મુંડન કે કોઈ મોટી પૂજાપાઠનું આયોજન થઈ શકે છે. તમારા માતાપિતા માટે પણ આ વર્ષ ભાગ્યશાળી રહેશે, તેમને આર્થિક લાભ મળી શકે છે. જો તમે સિંગલ છો તો સાંભળો, આ વર્ષ લવ મેરેજ માટે લીલી ઝંડી આપી રહ્યું છે. જે રૂકાવટો આંતરજ્ઞાતીય વિવાહમાં આવી રહી હતી તે દૂર થશે. પરિવારજનો જે કાલ સુધી નાના કરતા હતા તે હવે તમારી વાત માનશે. રિલેશનશિપમાં જે લોકો છે તેમના માટે ફેબ્રુઆરીથી નવેમ્બર સુધીનો સમય બહુ રોમેન્ટિક રહેશે. શાદીશુદા જોડાઓ માટે આ વર્ષ નવીનીકરણનું છે. તણાવ ઓછો થશે. તમને મહેસૂસ થશે જાણે તમે નવા પરણેલા વરવધુ છો. તમારા જીવનસાથીને પણ આ વર્ષે સરકારી લાભ કે નવી ગાડી મળવાના યોગ છે. બસ એક નાની સલાહ કે કારણ કે તમારા પહેલા ઘરમાં મંગળ અને સૂર્યનો પ્રભાવ રહેશે, તમારી અંદર ગુસ્સો વધી શકે છે. ઉતાવળમાં આવીને તમારા ભાઈ બહેનો કે જીવનસાથીને કંઈ એવું ન બોલી દેતા જેનો પસ્તાવો પછી થાય. યાદ રાખો, કોઈ પોતાનાની હાય તમારા ભાગ્યને રોકી શકે છે. સંબંધોને પ્રેમથી સંભાળો. મિત્રો, હવે હું એક બહુ વિશેષ વર્ગ સાથે વાત કરવા માંગુ છું જે આપણા ઘરનો પાયો હોય છે, આપણી માતાઓ અને બહેનો, જે ગૃહિણીઓ છે. મિથુન રાશિની ગૃહિણીઓ, વર્ષ 2026 તમારા માટે ઓળખનું વર્ષ છે. ઘણીવાર તમે બધાનું ધ્યાન રાખો છો અને પોતાનું ભૂલી જાઓ છો, પણ 2026માં ગ્રહોની સ્થિતિ કંઈક એવી છે જે તમને કેન્દ્રમાં લાવશે. સૌથી પહેલા સોનામાં સુગંધ ભળે તેમ મેં કહ્યું કે જૂન 2026માં ગુરુ તમારા ધન ભાવમાં આવશે. ગૃહિણીઓ માટે આનો મતલબ છે સ્ત્રી ધનમાં વૃદ્ધિ. આ વર્ષે તમારી પાસે સોનું, દાગીના કે મોંઘા વસ્ત્રો આવવાના પ્રબળ યોગ છે. તમે તમારી બચતથી કંઈક એવું વસાવશો જે આખા પરિવારને કામ આવશે. તમારી બચતની તાકાત આ વર્ષે બધાને દેખાશે.
બીજી વાત રસોડાથી કરિયર સુધી, કારણ કે શનિ 10મા ઘરમાં છે અને ચતુર્ગ્રહી યોગ ચોથા ઘરને જોઈ રહ્યો છે. આ સંયોગ કહી રહ્યો છે કે જો તમે ઘરેથી કોઈ કામ શરૂ કરવા માંગતા હોવ તો 2026 સૌથી બહેતરીન વર્ષ છે. પછી તે બુટીક હોય, ટિફિન સર્વિસ હોય, ટ્યુશન હોય કે ઓનલાઈન કામ હોય, તમારી અંદર જે આવડત છુપાયેલી હતી તે હવે કમાણીમાં બદલાશે. તમને પરિવારનો પૂરો સહયોગ મળશે. ત્રીજું, તમે તમારા ઘરને સજાવવા સંવારવામાં બહુ વ્યસ્ત રહેશો. રિનોવેશન, ઇન્ટિરિયર ડેકોરેશન કે નવા ફર્નિચરની ખરીદી તમારા જ નિર્ણયથી થશે. પરંતુ મિત્રો, એક વાતનું ધ્યાન રાખવાનું છે. ગુરુ અને રાહુનો પ્રભાવ તમારા થાઇરોઇડ અને વજન પર પડી શકે છે. મિથુન રાશિની મહિલાઓ ઘણીવાર તણાવમાં ખાઈ લેતી હોય છે. પરેશાની થઈ તો કંઈ ખાઈ લીધું. આ વર્ષે મોટાપો બહુ ઝડપથી વધી શકે છે, જે ઘૂંટણ અને કમરમાં દર્દ આપશે. મારી હાથ જોડીને વિનંતી છે કે પોતાના માટે દિવસમાં 30 મિનિટ જરૂર કાઢો, વોક કરો, યોગ કરો. જો તમે સ્વસ્થ રહેશો તો જ ઘર સ્વસ્થ રહેશે. અને હા, તમારી વાણીમાં દમ હશે, પણ ક્યારેક ક્યારેક તે મહેણું બની શકે છે. ગુરુના પ્રભાવથી તમને લાગશે હું જ સાચી છું. તમારા પતિ કે સાસરી પક્ષ સાથે દલીલમાં ન પડતા. તમારી ખામોશી અને સમજદારી આ વર્ષે તમને ઘરમાં માનસન્માન અપાવશે. તો મિત્રો, ચાહે તમે ગૃહિણી હો, પ્રોફેશનલ હોવ કે વિદ્યાર્થી, આપણે આખા વર્ષનો એક્સરે કરી લીધો. આવો હવે આને સમેટીએ. તમારું 2026નું સારાંશ કંઈક આવું છે. જાન્યુઆરીથી માર્ચ સાવધાનીનો સમય છે. વિઝા એપ્લાય ન કરતા અને તબિયતનું ધ્યાન રાખજો. એપ્રિલથી મે બદલાવનો સમય છે. વેપાર રફતાર પકડશે પણ ખર્ચાઓ વધારે રહેશે. જૂનથી ઓક્ટોબર સુવર્ણ સમય છે. ગુરુ બીજા ઘરમાં છે એટલે પૈસા, પ્રમોશન, પ્રોપર્ટી બધું અહીં મળશે. નવેમ્બરમાં સતર્ક રહો, ગુપ્ત શત્રુ અને ઓફિસના રાજકારણથી બચો. ડિસેમ્બર ભવ્ય સમાપન હશે, વિદેશ યાત્રા અને કરિયરમાં નવી ઊંચાઈઓ મળશે. સૌથી મહત્વપૂર્ણ તારીખો છે 2 જૂન જ્યારે ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને 25 નવેમ્બર જ્યારે રાહુકેતુ રાશિ પરિવર્તન કરશે. એક સૌથી મોટી સાવધાની જે હું વારંવાર દોહરાવીશ તે છે ગોપનીયતા. આ વર્ષે તમે બહુ મોટા લોકોને મળશો, મોટા પ્લાન બનાવશો, પણ ભૂલથી પણ ઢંઢેરો ન પીટતા. નજર લાગવાનો ખતરો સૌથી વધારે છે. તમારી સફળતાને પચાવતા શીખો. હવે આવીએ સૌથી જરૂરી ભાગ પર, ઉપાય. ગ્રહોના ખરાબ પ્રભાવને કાપવા અને સારા પ્રભાવને વધારવા માટે 2026માં મિથુન રાશિવાળાઓએ આ નિયમ બાંધી લેવા જોઈએ.
સૌથી પહેલા ગણપતિ આરાધના. તમારા રાશિ સ્વામી બુધ છે. તેમને બળવાન કરવા માટે દર બુધવારે ગણેશ મંદિરે જાઓ, ભગવાનને દુર્વા અર્પણ કરો, રોજે ગણપતિ અથર્વશીર્ષનો પાઠ સાંભળો કે કરો. આ તમારા કરિયરના વિઘ્નો દૂર કરશે. બીજો ઉપાય છે કિન્નર સેવા. બુધ ગ્રહને ખુશ કરવાનો સૌથી અચૂક ઉપાય. જ્યારે પણ મોકો મળે કોઈ કિન્નરને લીલી વસ્તુ જેવી કે લીલી સાડી કે બંગડીઓ અને થોડા પૈસા દાન કરો. તેમનું આશીર્વાદ તમારા માટે કવચનું કામ કરશે. ત્રીજું, શૂન્ય ધ્યાન. કારણ કે સેહત અને માનસિક શાંતિ જોખમ પર છે. રોજે 10 મિનિટ શૂન્યનો અભ્યાસ કરો. વગર ફોને, વગર સંગીતે શાંત બેસો. પોતાના મગજની હવાને શાંત થવા દો. ચોથું, નશા મુક્તિ. શનિ 10મા ઘરમાં છે. નશાથી બિલકુલ દૂર રહો. જો તમે નશો કર્યો તો શનિદેવ બનાવેલું કરિયર માટીમાં મેળવી દેશે. અને પાંચમું, તમારી નાની બહેન કે ફોઈને ખુશ રાખો. તેમને તહેવારો પર ભેટ આપો. આનાથી તમારો બુધ મજબૂત થશે. તો મિત્રો, આ હતો મિથુન રાશિનો 2026નો પૂરો હિસાબ કિતાબ. જુઓ, સિતારા આપણને રસ્તો બતાવી શકે છે, પણ ચાલવું આપણે પોતે પડે છે. 2026 તમારા માટે એક ઐતિહાસિક વર્ષ બનવાની ક્ષમતા રાખે છે. હવાનો રૂખ તમારા પક્ષમાં આવવાનો છે. બસ તમારે તમારી સેહતનું ધ્યાન રાખવાનું છે અને મહેનતથી પાછળ નથી હટવાનું. પોતાના કર્મ પર વિશ્વાસ રાખો અને બાકી શનિદેવ અને ગુરુ પર છોડી દો. જો આ જાણકારી તમને મદદગાર લાગી હોય તો લાઇક કરજો. તમારા મિથુન રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર જરૂર કરજો. કદાચ આ જાણકારી એમની જિંદગી બદલી દે. આવા જ જ્ઞાનવર્ધક વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને બેલ આઇકન દબાવી દેજો. ઈશ્વર આપ સૌનું કલ્યાણ કરે. તમારું આવનારું વર્ષ મંગલમય હોય. ઓમ ગમ ગણપત્યે નમઃ. હર હર મહાદેવ.